નમસ્કાર. પાકિસ્તાને શું કર્યું કે ઈરાને તડબાતોડ મિસાઇલ અટેક કરીને લીધો બદલો, આતંકનો વાગ્યો ડંકો. ઈરાન અને પાકિસ્તાન બંને ઇસ્લામિક દેશ છે અને પેલેસ્ટાઇન સહિત ઘણા મુદ્દાઓ પર બંનેનો એક જ મત છે. તેમ છતાં ઈરાને પાકિસ્તાન ઉપર મિસાઇલથી હુમલો કેમ કર્યો તે અંગે સવાલો કરવામાં આવી રહ્યા છે. ઈરાને બલુચિસ્તાનમાં મિસાઇલ હુમલા દ્વારા આતંકી સંગઠન જૈશ અલ અદલના અડ્ડાઓને નષ્ટ કરી દીધા છે. આ હુમલા બાદ પાકિસ્તાન ગુસ્સે ભરાયું છે અને પરિણામ ભોગવાની ધમકી આપી છે. આવી સ્થિતિમાં ઈરાને ઇસ્લામિક દેશ પર આટલો ભીષણ હુમલો શા માટે કર્યો તે ઉપર સવાલો ઉઠી રહ્યા છે. જવાબ એક મહિના પહેલાં જે બન્યું તેના ઉપરથી આવે છે. જ્યાં મિત્રો, વાસ્તવમાં જૈશ અલ અદલ સુની વિચારધારા ધરાવતું ખૂંખાર આતંકવાદી સંગઠન છે, જેના ઈરાન સાથે મતભેદ છે. તે ઘણીવાર ઈરાન સાથેની સરહદ ઉપર હુમલો કરી ચૂક્યું છે અને પોતાની સેનાને નિશાન બનાવી ચૂક્યું છે. પરંતુ ગયા મહિને ડિસેમ્બરમાં તેણે ઈરાનની સેના ઉપર હુમલો કર્યો હતો, જેમાં તેના 11 જવાનો માર્યા ગયા હતા. ઈરાને આ ઘટનાનો બદલો લેવા માટે હુમલો કર્યો તેવું ચર્ચાઈ રહ્યું છે.